અમે તો લાખો કરોડોના પેકેજ છોડીને આવ્યા છીએ અને એવી રીતે આવ્યા છીએ કે ભાજપ વાળાને કહીએ છીએ કે તમારા બાપમાં તાકાત હોય ને એટલો અત્યાચાર કરી લેજો, જો અહીંયાથી ભગાડીને ન જઈએ ને તો અમે ખેડૂતના દીકરા નહોતા સાહેબ. એટલી તાકાતથી લડવા નીકળ્યા છીએ. હિંમત છે, બુદ્ધિ છે, ભગવાને શક્તિ આપી છે, જેલથી ડરતા નથી. પણ એટલું કહેવા માંગીએ છીએ કે પાછું વળીને જોઈએ ને તો પાછા ઊભા રહેજો, બાકી હામું ઉતરું પતી જાય. મિત્રો, અમે સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, પણ નરેન્દ્ર મોદીની તાકાત નથી કે અમારી બોલી લગાડી શકે. આ નાની સુની વાત છે. કોઈ પચાસ કરોડમાં વેચાય છે, કોઈ પાંચ કરોડમાં વેચાય છે, કોઈ દોઢસો કરોડમાં વેચાય છે, અને અમારા જોઈ રહ્યો સાહેબ, સામાન્ય પરિવારમાંથી આવનારા જેલમાં જાય, તમારાથી થાય. અમને ખબર છે મિત્રો, કોઈ પણ ગુનો કરો ને તો નેવું દિવસથી વધારે જેલ નથી, બધી ખબર છે. તમારા બીવાનું જ નહીં જેલથી, કોઈની તાકાત નથી તમે નેવું દિવસથી વધારે જેલમાં રાખી શકે સાહેબ. મર્ડર તો આપણે કરવાનું નથી, ન જ કરવાનો હોય ને, આપણે એ ધંધો કરવા થોડા આવ્યા છીએ. તો કોઈ પણ છે ચેતર વસાવાને જેલમાં નાખ્યો કે ગ્લાસ ફેંકો ને ફલાણું ઠીકું ઢીકડું ઠીકું છી પણ થઈ હોય, ત્રણસો સાત લગાડી, બોલો મારા વાલા હોય. એનાથી બીવાન ન. હું તો પોલીસ વાળાને કહું છું કે આવા કેસ અમારા ઉપર કરતા રહ્યો, કારણ કે તો જ જનતામાં ક્રાંતિ જાગશે. અને જે દિવસે મારી માતા બેન દીકરી એમ કહેશે એના ઘરેથી એના ભાજપના પતિને કે હવે આ રાક્ષસને તું જો અહીંથી ગયો રાક્ષસની સાથે તો કાલે હું તારા છૂટાછેડા આપી દઈશ, આ દિવસો મારે જોવા છે ને, એટલે કહું છું અત્યાચાર કરો અમારી ઉપર. જરૂર છે મારી માતા બેન દીકરીઓના છે ને હાથમાં જાગવા જોઈએ. આજે ભાજપમાં તમારી બહેનો સહેલીઓ હોય ને કહેજો કે આ બુચસિયાઓનો ખાઈને તમને ઓડકાર આવે છે, શું આવે? મિત્રો, હજારો કરોડ રૂપિયા, લાખો કરોડ રૂપિયા ખાઈ ગયા. અને એવું નથી કે ખેડૂતો ઉપર દેવું છે તો માફ ન કરી શકાય. ખેડૂતોનો જો દેવું માફ ન કરી શકાતા હોય તો નરેન્દ્રભાઈ મોદીએ દસ વર્ષની અંદર સિત્તેર ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયા માફ કર્યા છે. એ ક્યાંથી આવ્યા? આ વાત સાચી છે? તો મિત્રો, હું છેલ્લે આપની વિનંતી કરવા આવ્યો છું. કોડીનારના પ્રશ્નો છે, સોમનાથના પ્રશ્નો છે, પાક સહાયના પ્રશ્નો છે, ઢગલાબંધ પ્રશ્નો છે. પણ મને હમણાં ભાજપ પર એવું કહેતા હતા, મને કે ઈસુદાનભાઈ, તમે ગમે તેટલી મહાપંચાયત કરી લ્યો, ગમે તેટલા લોકો આવશે, છેલ્લે મત તો અમને આપશે. એટલે મેં કીધું એવી શું ગોળી પાવ છો ભાઈ? મને કે ગોળી નથી પાતા, અમે બધા જ્ઞાતિના આગેવાનો છે ને અમારામાં રાખ્યા છે. ચૂંટણી ટાણે ઈ માણસ એના ઘરે વયો જશે, જ્ઞાતિ જાતિ ધર્મના નામે મત લઈ આવીશું, આવું ભાજપ પડા કહેતા હતા. આ વખતે આવું થવા દેવું જ ભાઈ? જોરથી બોલો, થવા દેવું છે?
મિત્રો, હું એટલા માટે આ કહેવા માંગુ છું કે આ આપણી અસ્તિત્વની લડાઈ છે. આ કોઈ દેવા માફીની નથી માત્ર, આ કોઈ સહાયની નથી માત્ર, પણ મારે એમ કહેવું છે કે ખાતરની લાઈનોમાં ઊભા રાખે, બિયારણમાં જંતુનાશક દવામાં આપણે લાઈનોમાં ઊભા રાખે, આપણે પાક વીમો નો આપે, આપણે સહાય નો આપે, અને છતાંય આપણે કમળનું બટન દબાવીએ તો એમાં આપણું વાંક કે ભાજપ વાળાનું?